એસટી બાલાસિનોર બસ સ્ટેશનમાં જનરલ હોસ્પિટલ કોટેજ હોસ્પિટલ, લુણાવાડા, જિલ્લો મહિસાગર તથા માનસ charitable trust for mental health સહયોગ ધ્વારા રાષ્ટ્રીય માનસિક આરોગ્ય મિશન બેનર હેઠળ કાર્યક્રમ યોજાયેલ. એસટી નિગમના બાલાસિનોર ડેપોના બસ સ્ટેશનમાં તારીખ બાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ જીએ શેખ તથા ડી શ્રી વાયુ શેખ ટ્રાફિક સુપરવાઇઝર તથા શ્રી દીપકકુમાર વી ચૌહાણ તથા માન્ય યુનિયનના કાર્યકર શ્રી શાંતિલાલ તથા નરેન્દ્રસિંહ ઈશ્વરભાઈ તથા ગુલાબસિંહ અને નગીનભાઈ તેમજ ડોક્ટર નયન કે સોલંકી ક્લિનિકલ સાયકોલોજિસ્ટની ટીમ દ્વારા રાષ્ટ્રીય જન માનસિક આરોગ્ય મિશન બેનર હેઠળ જનરલ હોસ્પિટલ કોટેજ હોસ્પિટલ, લુણાવાડા, જિલ્લો મહિસાગર, માનસ ચેરિટેબલ ટ્રસ્ટ ફોર મેન્ટલ હેલ્થના ટ્રસ્ટ કાઉન્સિલર શ્રી અંકિત ડિંડોર તથા નિલેશભાઈ સોલંકી તથા અંજના માહોર, નેહા સાંજવા અને ગણેશ આખટની નાઓ દ્વારા એસટી નિગમના સુપરવાઇઝર તથા તમામ કામદારો સાથે સંવાદરૂપી કાર્યક્રમ થવા યોજાયેલ. ત્યારે શ્રી દીપકભાઈ ચૌહાણ, જુઆશી બાલાસિનોર દ્વારા સર્વે પધારેલ ટ્રસ્ટી અને અધિકારી ગણના તથા સર્વે કામદારોનું શાબ્દિક પ્રવચન કરી ને હાર્દિક સ્વાગત કરેલ. ત્યારબાદ શ્રી અંજના માહોર તથા અંકિત ડિંડોર ટ્રસ્ટ કાઉન્સિલર દ્વારા સર્વેને તથા કર્મચારીઓને પોતાની શૈલીમાં મહિસાગર જિલ્લામાં રાષ્ટ્રીય માનસિક આરોગ્ય બાબતે મળતી સુવિધા જેવી કે માનસિક બીમારીઓની નિઃશુલ્ક મફત નિદાન, સારવાર અને દવાઓ તથા માનસિક બીમારીઓ તબીબી સમસ્યા છે જેમાં દર્દીની લાગણીઓ, ભાવનાઓ, વિચારધારા અને વર્તન વ્યવહારમાં ફેરફાર થાય છે. ઘણા બધા લોકો જેમને માનસિક બીમારી છે તે આ બાબતે વાત કરવા માંગતા નથી, પરંતુ માનસિક બીમારીથી સંકોચ આવે તેવું કંઈ નથી. તે એક તબીબી સમસ્યા છે, જેમ કે હૃદયરોગ અથવા ડાયાબિટીસ. માનસિક બીમારીની સારવાર શક્ય છે. તેમજ સતત મન ઉદાસ રહેવું, માથાનો દુખાવો, વારંવાર એકના એક વિચાર આવવા, એકનું એક કામ વારંવાર કરવું, એકલા એકલા વાતો કરવી, કારણ વગર હસ્યા કે રડ્યા કરવું, ઊંઘની સમસ્યા, સતત ચિંતામાં કે તણાવમાં રહેવું, કારણ વગર ચમકી જવું કે ડર લાગવો, આત્મહત્યાના વિચાર આવવા, દારૂ, ચરસ, ગાંજા વગેરેનું વ્યસન, જાતીય સંબંધિત સમસ્યા, કારણ વગર વહેમ તથા શંકા થવી, બૌદ્ધિક અક્ષમતા પ્રત્યે આપણું માનસ, આ વિષય બાબતો ઉપર પ્રકાશ પાડી ખૂબ સરળતાપૂર્વક પોતાની આગવી છણાવટથી માનસિક બીમારીઓનો ઈલાજ સારવાર છે જે વિશેની માહિતીથી વાકેફ કરેલ અને આપ અથવા આપના ઓળખીતી વ્યક્તિ આ માનસિક બીમારીના લક્ષણો દેખાય તો માનસિક રોગ વિભાગ, જનરલ હોસ્પિટલ, કોટેજ હોસ્પિટલ, મૂળ લુણાવાડા, જિલ્લો મહિસાગર ખાતે સંપર્ક કરવા જણાવેલ. આમાં કાર્યક્રમમાં હાજર રહેલ તમામ ટ્રસ્ટ કાઉન્સિલર તથા એસટીના સુપરવાઇઝર ગણ તેમજ માન્ય સંગઠનના કાર્યકરો, તમામ કામદારો. અંતે સર્વેનો દીપકભાઈ વી ચૌહાણ, જુનિયર આસિસ્ટન્ટ, બાલાસિનોરનાઓને દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવેલ. Bureau report, Vijaysinh Sodha Parmar.